એક જ તે પરબનો શિષ્ય અમીર, અને હમીરને એમ કહેવાય કાંઈ પણ ગુનામાં જે કાંઈ આવ્યો હોય તે ત્યાંથી બાપુ એમ કહેવાય લાકડીએ લાકડીએ મારીને તગડી મૂકેલો અને રખડતો રખડતો કબ્રસ્તાનની અંદર આવીને બેસી જાય. અને કબ્રસ્તાનની અંદર જયારે બેઠો હતો ત્યારે ત્યાં શબને એમ કહેવાય દફન કરવા માટે આવે ત્યારે મુસ્લિમ ભાઈ એમ કે ત્યાંથી બહાર નીકળી જા, કા કે અમારું છે કબ્રસ્તાન છે. ત્યારે હમીર એમ કે ભાઈ તારું નથી મારું નથી, આ તો અખિલ બ્રહ્માંડના માલિકનું છે. કે કોણ અખિલ બ્રહ્માંડનો માલિક? આ તો કબ્રસ્તાન છે, અમારું છે, અમારે આમાં મળદા દફન કરવાના હોય, બહાર નીકળી જા. ત્યારે હમીર ઉભો થઈને એમ કે આ તમારું છે? હા. તો સાંભળ મોટા, અને હાથની લાકડી લીધી હમીરે હાથમાં, અને જે કબરની એમ કે કબર તો બધી તમારી ને? કે હા. કે જે કબરની ઉપર આ લાકડી મૂકે એમાંથી અવાજ આવે સંત દેવીદાસ અમર દેવીદાસ સંત દેવીદાસ અમર દેવીદાસ. સાહેબ એકો એક કબરમાં એને બોલાવ્યું અને ત્યાં ત્યાં લાકડી નાખી અને કબ્રસ્તાનની અંદર એને ભજન લખ્યું કે સાંઈ મુજા મેરુ રે કરો તો અમને આવા ગુરુજી મળે ભલામણા. હે કે સાંઈ મુજા મેરુ કરો તો અમને આવા ગુરુજી મળે. ગુરુએ તો મારી તગડી મૂક્યો તો છતાં સાહેબ મોટા ગુરુને આપી છે. આવા શિષ્ય છે ભલામણા. વાડ વિના વેલો ચડે ની વાત સો ટકા છે, પણ એ તો વેલા હારા હોય ને તો વાડી રૂડી લાગે ભલામણા. હે વાડી વિના વેલો ચડે નહીં, પણ એ તો વેલા હારા હોય તો વાડી રૂડી લાગે. એમ ભલે શિષ્ય ગમે હોય પણ શિષ્યથી તો ગુરુ રૂડો લાગે ભલામણા. ગુરુ ગૌરવ લેવો જોઈએ મારા શિષ્યો આવા છે. હા, સદગુરુના સાનિધ્યમાં આવી છે ભલામણા. સંતોએ નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા ભલામણા. કોઈ ભરી બજારે વેચાણા, કોઈ તેલ કડામાં બળી ગયા. શિબી રાજાએ તો પોતાની ઝાંઝ કાપી કાપીને આપી દીધી ભલામણા. હે આ સંતોને સંતપણા એમના નથી મફતમાં મળતા ભલામણા. અને આ બધું એક વાત નક્કી છે ભાઈ, આ માયક આંગલાઓ ન મળે. હા, રાકાનું કામ જ નથી આ કરવું. આ તો કા સુરાને સાંપડે અને કા હરિભક્તાને હોય, કા સુરાને છાપડે અને કા હરિભક્તાને હોય, બાકી નાક વઢાને ન હોય હરગના વેમાન હામળા. આ તો કા સુરાને સાંપડે અને કા હરિભક્તાને હોય. હે આવો સદગુરુ ભલામણ આપણને મળ્યો, આપણે ગૌરવ લેવું જોઈએ, આપણે પાવર હોવો જોઈએ કે હું કોણ છું. બીજા નશાની સાહેબ જરૂર ન રહે ભલામણા. તમાકુ ગુટખાના નશાની જરૂર હોય? આપણને અંદરનો પાવર હોવો જોઈએ, હું કોણ છું. આ નશા જેવા તેવા થઈ ગયા છે મીરાબાઈને, નરસિંહ મહેતાને. છોડો સાહેબ, હમણાં બાપુએ કીધું શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન. શેઠ સંગાવ છે અને સંગાવતી. અને આપણે તો બડે ભાગ્ય છે, દી ઉગે સાધુના શરણ મળે, સંતોના ચરણો મળે, સંતોના દર્શન થાય. બાકી એક સમય એવો હશે સાહેબ કે બિલખાના ઝાંપામાં સાહેબ સાધુનું નહોતું મળ્યું, અખિલ બ્રહ્માંડના માલિકને આવવું પડે સાધુના વેશમાં. કેવો સમય છે વિચાર તો કરો ભલામણા. પણ એક નાનો એવો પ્રસંગ લઈ લઈ હા ગુરુ અને શિષ્ય. બાપુ પેલા મને એમ હતું કે આ કોઈ હશે જ નહીં આપણામાં. હા, આ કોઈ ઓલું નથી, પણ આમ ખરેખર કારણ કે પેલા નીકળવું તો પેલા જાતને ઓળખવી કે હું કોણ છું એમ. હા, હું કોનું સંતાન છું, ક્યાં કુળમાં જન્મો છું, મારો સદગુરુ કોણ છે, મારી માં કોણ છે, આ પાવર હોવો જોઈએ, પછી બહાર નીકળાય ભલા માણા. ત્યાં સુધી નીકળાય નહીં યાર. ગમે ના માથા મારવા એટલે આ લાયક જ છે યાર. હે, ત્યારે જોતા જોતા રાજસ્થાન અને રાજસ્થાનનો એક માલધારી ડુંગર ભરવાડ ભલા માણા. ડુંગર ભરવાડ છે એમ કે બાપુ કઈ ખબર ન પડે એકના બેની, હા આમ તો શાંત, આમ બુદ્ધિ ને એવું કહો તો પણ કહી શકાય, અને માલ ઢોર સિવાય કઈ ખબર નહીં બાપુ. અને એવામાં એમ કહેવાય ગામની અંદર ભાગવત સપ્તાહ કે કઈ આયોજન હશે ને ત્યાંથી નીકળ્યો કોઈ વક્તા સારા એવા ભાષણ કરતા હતા, ભગવાન મળે, ભગવાન આવો હોય, ભગવાને આવું કરેલું. આને કાને લાગી ગયું કે હારું ખરેખર આવું હશે કાંઈ? હે, ભગવાન હશે કે કેમ? આ વિચારમાં વિચારમાં એકદમ હાલતો હાલતો પાછો ગાયોમાં આવી ગયો. પાછો સાંજે આવીને ગામમાં કોકને પૂછે, ભાઈ ભગવાન જેવું કાંઈ હોય ખરું? ભગવાન જેવું કાંઈ હોય? ભગવાન મળે? મારે જોવો છે, મને બતાવો ને યાર, મારે ભગવાન જોવો છે. ત્યારે કોઈ ગામના એવા હશે કોઈ બે પાંચ ઠોળ કરવા વાળા, જેને કહીએ આપણે મશ્કરી કરવા વાળા, એને કીધું ગામના પાદરમાં બાપુ છે જ નહીં? કે હા, કે એની પાસે ભગવાન છે. હે, એની પાસે ભગવાન છે કે સાચું? હા. ઓલો સાહેબ ગાયું બધી જોકમાં પૂરીને સીધો બાપુ પાસે, બાપુને જઈને કીધું, બાપુ હા મારે ભગવાન જોવો છે. હે, ભગવાનને મળવું છે? કે તારે ભગવાનને મળવું? ગાયોની સેવા મારે કરવા. હે, ગાયોની સેવા મારે કરવા. અને સાહેબ ડુંગર લાગ્યો તમને કોઈ ગાયોની પાછળ હો, કેવી રાત દી ગાયું ગાયું ગાયું, તે બીજું કાંઈ નહીં, છાણ પોદળા નાખી આવે, વાહિદા કરી નાખે, ગાયુંને પાઈ આવે, ગાયુંને પાછો ડુંગરમાં ચારી આવે. બાર વરહ વહી ગયા, ડુંગર થાક્યો કે બાપુ આ ભગવાન હવે કેદી આવશે? પછી રોજ બાપુને મળ્યો કે બાપુ ભગવાન ક્યારે આવશે, બાપુ ભગવાન ક્યાં છે? એમાં બાપુ તમને કોઈ એક દેહવરમાં ગાંજો નહીં મળે. હા, અને બાપુ ત્યાં નશા વગરના બેઠેલા હા, એમાં એને જઈને કીધું બાપુ ભગવાન. આમ બાપુનો મગજ ગયો, આ કેદું ભગવાન ભગવાન સોંપ્યું છે. ભગવાન જોવો કે હામો કુવો છે ને દોઢસો ફૂટનો છે, બરોબર ને? આપણે અહીં છે પાછા. હા, હામો કુવો છે, દોઢસો ફૂટનો કુવો છે, એની અંદર છે ભગવાન. કે બાપુ પાકું કુવામાં છે કે હા? સાહેબ બીજી વાત ન જોઈ, એને એને ગડગડતી દોઢ મૂકી દીધી ભલામણા ડુંગરે. અને સીધો એમ કહેવાય ગડગડતી દોઢ મૂકી અને કુવામાં જ્યાં પડવા જાય, એક પગ એક પગ કાંઠા ઉપર ને બીજો જ્યાં અંદર જાય તો અખિલ બ્રહ્માંડના માલિકે બાવડું પકડી લીધું ભલામણા. હે, અખિલ બ્રહ્માંડના માલિકે બાવડું પકડી લીધું કે ડુંગર ઉભો રે બા, હતા કે પણ મારે ભગવાનને જોયું, મને મારા ગુરુએ કીધું કે પણ હું જ ભગવાન, કે હું ન માનું. હે, હું ન માનું કે પણ હું જ ભગવાન. તો તમે બે મિનિટ અહીં ઉભા રહ્યો, હું મારા ગુરુજીને લેતો આવું. અને ગુરુ એમ કે હા એ ભગવાન, તો હું સાચું માનું, નકર હું માનું નહીં. અને સાહેબ એમ કે ડુંગરિયાના ગુરુજી પાસે, બાપુ પાસે આવીને કે બાપુ ઘડીક આવો ને ભગવાન આવ્યો. હે, ઘડીક આવો ને મારો બાપ આવ્યો. કે પણ ડુંગર ન હોય, આ અમારા વર્ષો વહી ગયા તો ધોળા આવ્યા, કાંઈ ભાલ્યું નહીં. કે પણ બાપુ આમ જો એક મિનિટ, હું તમારી ગા તમ તારે, પણ ઘડીક આવો બાપુ. ભગવાનને હું કુવાને કાંઠે ઊભો રાખીને આવ્યો છું. અને બાપુ આવ્યા કે ભોળો છે, કદાચ આવ્યા હોય ભલા માણા. હે, અને જેવા એમ કહેવાય કે એના ગુરુ આવીને જોવે તો અખિલ બ્રહ્માંડના માલિકના દર્શન થયા. પણ ગુરુ છે એમ કહેવાય શિષ્યના પગમાં પડી ગયો. શ્રાવણ ને ભાદરવો આંખોમાંથી જાય, ડુંગર હું તને ઓળખી ન શક્યો બાપ, તે તો મને દર્શન કરાવ્યા ભલા માણા. હે, કે નહીં બાપુ કા? અને ત્યારે સાહેબ પહેલી ચાખી લખાણી એક પણ સ્ટેજ એવું ન હોય કે ત્યાં ન ગવાતી હોય એવી. ડુંગર ભરવાડ પહેલી સાખી બોલ્યો કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, પણ બલિહારી ગુરુદેવને કારણે એને ગોવિંદ દિયો દેખાય. જો મારા સદગુરુએ ન કીધું હોત કે કુવામાં છે તો હું કાંઈ આવે જ નહીં અને આ કાંઈ મને મળે જ નહીં ભલા માણા. હે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવને કારણ ગોવિંદ દિયો દેખાય. હે, અને પેલું ભજન સદગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર. સાહેબ આવા આવા સંતોના દાખલા છે. કારણ નથી મફતમાં મળતા, એના તો મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા સાહેબ. એક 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 આ સંતોની ભૂમિ છે, આ દાતારોની ભૂમિ છે, આ ભગવતીની ભૂમિ છે સાહેબ. એક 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 સંતના તમે દાખલા લઈ લો ભલામણા. હે, એક જ મિનિટનો પ્રસંગ. ચલાલા દાન મહારાજ અડધી રાતનો મજૂર ભાંગ્યો અને ધીરે ધીરે પાસે ઘોડે હવારને ગાંડી ગીરમાંથી નીકળવું અને બાગડતા ધમા બાગડતા ધમા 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 બાગડતા ધમા ઘોડલીઓ હાલી આવે પાછળ. આજે હાથ હુજે નહીં, પંડે પંડ હુજે નહીં, પંડની બીક લાગે. આવી મેઘલી એમ કે રાત મળી ગયેલી, તમ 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 એમ કે તમરા બોલે. એવામાં કોકને રોવાનો અવાજ સાંભળાણો. કોક રોવે છે, રોવા બાજુ કાન માંડ્યા તો કોઈ સ્ત્રીનો અવાજ છે. ધીરે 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 એમ કહેવાય ઘોડા એ બાજુ લીધા. પડખે જઈને પૂછે છે કોણ? ભૂત છે, પ્રેત છે, કોઈ પ્રાણી છે, કોણ છે? ત્યારે સાહેબ સામેથી અવાજ આવ્યો, હું ભૂતય નથી ને પ્રેતય નથી, તો કે હું બાજુના ગામની કણબીની દીકરી છું. ઓ, કણબીની દીકરી? હા. કે બેટા કણબીની દીકરી થઈને રાતે અડધી રાતે બહાર આવવાનું કારણ? કે બાપુ શું વાત કરું, મારા માથામાં ઉંદરકણ થઈ છે. હે, ઉંદરકણ થઈ? હા. કે ઉંદરકણ થઈ એમાં બહાર નીકળવાનું, ઉંદરી થાય એમાં?
કે બાપુ શું કરું, આ ગામના ત્રાસથી ગામે મારા બાપને એમ કીધું કે તારી દીકરીને તગડી મૂક અને કા તું ગામ મૂકીને વયો જા, આ ઉંદેડ ઘરની દુર્ગંધ એટલી આવે છે. ત્યારે સાહેબ ચલાલાના દાન મહારાજ એટલું બોલ્યા, દીકરી હા, કે તાની કોઈ દવા ન કરાવી? હે દવા ન કરાવી? કે બાપુ દવાની તો શું વાત કરું છું, કોઈ વૈદ બાકી મૂક્યા નથી, કોઈ ભુવા બાકી મૂક્યા નથી. છેલ્લે છેલ્લે તો કોઈ એમ કીધું કે આ ઉંદેડકરને જો કોઈ કૂતરું છાંટે ને તો મટી જાય. હે ઉંદરું કૂતરું છાંટે તો મટી જાય. ત્યારે બાપુ બોલ્યા, દીકરી હા કૂતરા પાસે નહોતી લઈ ગઈ? હે કૂતરા પાસે નહોતી લઈ ગઈ? કે બાપુ શું વાત કરું, મેં મારા હાથે રોટલો ઘડ્યો, એની ઉપર માખણ મૂક્યું અને રોટલાને એમ કહેવાય માથા ઉપર મૂકીને જ્યાં કૂતરા હામું મેં લાંબુ કર્યું ને બાપુ, ત્યાં કૂતરું ગામ મૂકીને ભાગી ગયું. હે કૂતરું ગામ મૂકીને ભાગી ગયું.